श्री गणेशाय नमः मित्रों आप જોઈ રહ્યા છો YouTube આપણી ચેનલ હિતેશની વાર્તામાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડિયોમાં આપણે સામળવાના છીએ સૂર્ય ધનુ સંક્રાંતિ વિશે ધનુ રાશિમાં સૂર્ય દેવ પ્રવેશ કરે છે ત્યાર્થી કમુરતા બેસે છે એટલે કે મામલિક કાર્ય થતા નથી આ ધનारक કમુરતા તારીખ 17 ડિસેમ્બર 2024 થી લઈને તારીખ 14 જાન્યુઆરી 2025 સુધી એટલે કે એક આસુધી ચાલશે સૂર્ય સંક્રાંતિ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બાર રાશિ 6 બારે રાશિ માં સૂર્ય નારાયણ દેવ એક એક માસ સુધી રહે છે અને એક માસ સુધી વૃશ્ચિક રાશિ માંથી નીકળીને સુ નારાયણ ધનુ રાશિ માં પ્રવેશ કરવા જઈ રહ્યા છે તે ધનો સંક્રાંતિ ના મહાત્મ્ય વિશે જાણીશું શું કરું શું ન કરું ક્યાં કાર્ય કરવા કયા કાર્ય ના કરવા સર્વે કાય જાણીશું જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર નવા વિડિયો ની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો આમ જોઈએ તો જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે આપને નવ ગ્રહો ના પરિભ્રમણ વચ્ચે રહીએ છીએ આપણી જન્મની કુંડળી છે તે નવ ગ્રહો સંચાલિત કરે છે તેમાં સૂર્ય મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રાહુ અને કેતુ આ નવ ગ્રહ દ્વારા આપણે આપડા જન્મ મૃત્યુ વિશે જાણી શકીએ છીએ અથવા તો આપડા જન્મ કર્મ વિશે આ નવ ગ્રહ પરિણામ આપે છે તે ગ્રહોના રાજા તે સૂર્યનારાયણ દેવ કહેવાય છે જે સાક્ષાત શ્રી નારાયણનું સ્વરૂપ શાસ્ત્રમાં બતાવેલા છે જે જગતનું પાલ પોષણ કરતા પિતા છે ભગવાનની આંખો છે સૂર્ય અને ચંદ્ર એટલે કે જે આપણે કર્મ કરીએ છીએ તે દ્રષ્ટા ભગવાન સૂર્યનારાયણ દેવ અને चंद्रदेव કહેવાય છે આપના કર્મના સાક્ષી છે ગ્રહોના રાજા સૂર્યનારાયણ દેવ প্রত্যেক માસમાં એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે અને 12 રાશિ કહેવાય છે વર્ષ દરમિયાન 12 સંક્રાંતિ આવે છે તેમાં ખાસ કરીને ધનુ સંક્રાંતિ અને મીન સંક્રાંતિ તેમાં કમુરતા બેસે છે એટલે કે કોઈ મામલિક કાર્ય થતા નથી સૂર્ય જારે રાશિ બદલે છે તેને સંક્રાંતિ કહેવાય છે વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્ય દેવ ધનુ રાશિમાં રહે છે તે કાર મલમાસ તરીકે કે ખર માસ તરીકે ઓળખાય છે આજે ધનુ સંક્રાંતિ છે તેમાં જે સૂર્યના પરિભ્રમણ થાય છે તેની ગતિ મંદ પડી જાય છે કારણ કે ખર એટલે ગર્દબ ગધેડા જે માં ઘોડાની સવારી ઉપર સૂર્ય નારાયણ દેવ નીકળે છે ત્યારે ગર્ધની સવારી કરવાથી જે ગતિ હોય છે તે ધીમી પડે છે અને એના કારણે આપણા જે કુંડળીમાં સૂર્યગ્રહ છે તે મજબૂત રહેતા નથી એટલા માટે કોઈ માંગલિક કાર્ય થતા નથી કારણ કે આપણે માંગલિક કાર્ય કરીએ છીએ ત્યારે सर्वे ગ્રહશુક પરિણામ આપતા હોવા જોઈએ તો જ જીવનની શરૂઆત શુભ અને મંગલકારી રહે આવો આપણે જાણી લઈએ કે સંક્રાંતિનો સમય શું છે ક્યારે સંક્રાંતિ આરંભ થાય છે અને આ ધનુ સંક્રાંતિ ક્યારે પૂર્ણ થાય છે આપણા હિન્દુ પંચાંગ અનુસાર સૂર્ય દેવ તારીખ 15 ડિસેમ્બર 2024 रविवार रात्रि ये लगभग दस वगी ने वीस मिनिट मिनी वृश्चिक राशि निकली ने धनु राशि गोचर करे तारीख चौद जान्युआरी हज़ार पच्चीस सवार લગભગ 9 વાગ્યાની આસપાસ મકર રાશિમાં ઉપસ્થિતિ રહેશે એટલે કે મકર સંક્રાંતિ ત્યારથી આરંભ થશે માંગલિક કાર્ય ફરી આરંભ થશે અને મકર રાશિમાં જારે સૂર્ય હોય એ શુભ મનાય છે હિન્દુ ધર્મમાં ધનો સંક્રાંતિનું વિશેષ મહત્વ એટલા માટે પણ છે કે સૂર્યનારાયણ દેવ રાશિ બદલે એટલે મોસમમાં પરિવર્તન પણ આવે છે ધનો સંક્રાંતિ દરમિયાન શિયાળો પણ આરંભ થાય છે કારણ કે ઉત્તર તરફ સૂર્ય દેવ ગતિ करवा जई रहा छे सूर्य देव ની પૂજા अर्चना કરવા થી થી ખાસ કરીને આ સમય દરમિયાન એટલે કે આંખો માસ અને ગુરુ મંત્રનો જપ કરવા થી કહેવાય છે કે વ્યક્તિના તમામ પાપ નષ્ટ થાય છે ધનો સંક્રાંતિ તે ધર્મ કર્મ કાર્યો સાથે જોડાયેલી છે ધનો અર્થાત ગુરુ ની રાશિ ગુરુ એટલે બૃહસ્પતિ દેવ જે દેવો ના ગુરુ છે તેને આ રાશિ સમર્પિત છે અને મીન રાશિ પણ જ્યારે સૂર્યનારાયણ દેવ તેમના ગુરુને મળવા જાય છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુની સેવામાં વ્યસ્ત રહે છે એટલા માટે આ જે એક માસ છે તેમાં આપણે સૂર્યપૂજા અને ગુરુપૂજા પણ કરીએ તો સુખ સમૃદ્ધિ આવે છે હવે આપણે જાણી લઈએ કે ધનુષ સંક્રાંતિ દરમિયાન શું કરવું જોઈએ ધનુષ સંક્રાંતિ દરમિયાન નિત્ય સૂર્યનારાયણ દેવને સ્નાન કરીને જલ અર્પિત કરવું જોઈએ ચાહે સાદુ જલ પણ આપણે અર્પિત કરીએ અને ગાયત્રી મંત્રનો જપ જો આવડે તો કરાય નહીંતર ઓમ સૂર્યનારાયણ નમો નમા અથવા આદિદેવાય નમો નમા આ મંત્રનો જપ કરી શકાય છે આ ઉપ્રાંત પવિત્ર નદી તીર્થોમાં જૈને સ્નાન કરવાનો મહત્વ છે ધનો સંક્રાંતિમાં ગાયની સેવા કરવાથી લાભ પ્રાપ્ત થાય છે સત્યનારાયણની કથા સંભળાય છે કારણ કે ગુરુ ગ્રહને સમર્પિત પડ આમાસ છે એટલે ગુરુને જો કુંડળીમાં મજબૂત કરવા હોય તો ભગવાન વિષ્ણુની પૂજા આરાધના થાય છે મહામૃત્યુંજય મંત્રનો જાપ થાય છે જેથી શારીરિક માનસિક બળ રહે ગરીબ જરૂરિયાતમંદને ક્ષમતા અનુસાર अन्नदान धनदान वस्त्रदान आदि करी શકાય હવે આપણે જાણી લઈએ ધનુ સંક્રાંતિ દરમિયાન શું ન કરવું જોઈએ તો આખર માસ દરમિયાન વિદ્યા આરંભ કરવી નામકરણ સંસ્કાર कर्ण छेदन अन्नपासन વિવાહ સંસ્કાર ગૃહ પ્રવેશ વાસ્તુ પૂજન સહિત ઘણા જે માંગલિક કાર્ય છે જે આપના ગૃહસ્થ જીવનને લાગુ પડે છે તે કાર્ય કરવાથી બચવું જોઈએ એ સૂર્ય સંક્રાંતિમાં ખાસ કરીને મકર સંક્રાંતિ મેષ સંક્રાંતિ કર્ક સં ક્રાંતિ અને ધનુ તથા મીન સંક્રાંતિ ખાસ કહેવાય છે ખર માસમાં પૂજા પાઠ પુણ્ય કાર્ય તથા દાન પુણ્ય અવશ્ય કરવા જોઈએ આનું ફળ अनेक ગણો બતાવેલું છે યારે પર પરમ પ્રકાશમય અગ્નિ સ્વરૂપ સૂર્યનારાયણ દેવ ગુરુની રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ગુરુ ગ્રહ કમજોર બને છે ગુરુનું જે તેજ હોય છે તે ઘટી જાય છે માટે જ માંગલિક કાર્યમાં ગુરુનો પ્રભાવ હોવો જરૂરી છે અને ગુરુનો પ્રભાવ ઘટે તો માંગલિક કાર્યમાં જે આપણે શુભ પરિણામ જોઈતું હોય તે ના મળે જેમાં વિવાહ વધુ પ્રવેશ વરછા વિદાય યજ્ઞોપવિત મુંડન ગૃહ પ્રવેશ ગૃહ આરંભ જેવા નવા કાર્ય વર્જિત માનવામાં આવે છે आ उपरांत कुसवन संस्कार श्रीमंत संस्कार प्रसूति स्नान व्यापार मुहूर्त धान्य छेदन करण मर्दन वाद्य कला आरंभ शस्त्र धारण आवेदन पत्र लेखन श्राद्ध कर्म जात कर्म नामकरण अन्न भूमि क्रय विक्रय एटले के लेवेज करव तथा आभूषण निर्माण सेवा आरंभ सरकारी नौकरी तथा वृक्षारोपण शल्य चिकित्सा तथा कोर्ट कचेरी कार्यो बीज वावन इत्यादि कार्य खर मस कराय तो उत्तम फल પ્રાપ્ત થાય છે બાર રાશિમાંથી ગુરુ ગ્રહની બે રાશિ છે ધનુ અને મીન આ બંને રાશિમાં જ્યારે પણ સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે ત્યારે જ કમૂરતા બેસે છે એટલે કે ધનરક અને મીનારક કમુરતા કહેવાય છે છે ધનુરમાસ કે ઘર માસની કથા પણ શાસ્ત્રોમાં ઉલ્લેખનીય છે એવી કથા છે કે સૂર્યદેવ પોતાના સાત ઘોડાના રથમાં भ्रमण કરી રહ્યા હતા અચાનક ઘોડાને તરસ લાગી એટલે સૂર્યનારાયણ દેવે એક ઘોડાને એક તળાવ પાસે છોડ્યા કે જાતે ઘોડા પાણી પીવા માંડ્યા પાણી પીધા બાદ ઘોડાને આરસ આવી અને તે ત્યાં જ આરામ કરવા બેસી ગયા ત્યારે સૂર્યનારાયણ રાય દેવને યાદ આવ્યું કે તેમણે તો सृष्टि માટે નિત્ય ઉર્જાવાન થઈને ચાલતા રહેવાનો જ આદેશ છે માટે સૂર્યનારાયણ દેવે તે ઘોડાને તે તડાવ પર જ છોડીને તે તડાવ આસે બે ગધેડા દેખાયા સૂર્યનારાયણ દેવે તેમણે રથમાં જોડી દીધા અને સવારી કરવા માંડ્યા ઘોડાને બદલે ગધેડાની સવારી થઈ માટે સૂર્યનારાયણ દેવના રથની ગતિ મંદ પડી ગઈ આ સમયે તેમનો તેજ પણ ઘટી ગયો મકર રાશિમાં પ્રવેશ કર્યા બાદ તેમણે ફરી પોતાના ઘોડા પર સવાર થયા અને તેમનો તેજ ફરી ધારણ કર્યો આથી જ સૂર્યનારાયણ દેવ જારે ધનુ રાશિમાં પ્રવેશ કર્યા ત્યારે ગધેડાના સવારીવાળા રથ पर बिराजमान था जेने कारण सूर्यनारायण देव नो तेज प्रभाव हतो ते घटी प्रभावी माटे सूर्यनारायण देवना आ घटी गये तेज ने कारण शुभ कार्य करवाए न मनाया शास्त्रो अपना ऋषि मुनिओ पंडितों आज्ञा आपी छे के खर मास के जारे सूर्य नारायण देव धनु राशि राशि प्रवेश करे त्यारे शुभ कार्य तो न करवा करवाइये आय दरमियान गुरु नो प्रभाव शुभ होतो नथी माटे सूर्य नारायण देव गुरु ग्रहना प्रभावहीन अथवा तो ओछा प्रभाव ने कारण निस्तेज प्रभाव ने कारण अथवा तो वधी पड़ेली अग्नि ने कारण कारण कारन के गुरु गुरु ग्रह તો ગ્રહ છે અને અગ્નિ પ્રધાન ધનુ રાશિ છે અને સૂર્યનારાયણ દેવ પણ અગ્નિ તત્વથી ભરેલા છે માટે ગુરુ ગ્રહમાં જારે સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે અગ્નિ તત્વ વધી જાય છે જે માંગલિક કે શુભ કાર્ય માટે વર્જિત માનવામાં આવે છે જેમ કે લગ્ન એ પ્રેમ સંબંધ છે અને ગૃહ પ્રવેશ કરવો એ પણ શાંતિ અને શુભમય રહે એવી જ આશા સાથે આપણે ગૃહ પ્રવેશ કરવામાં છીએ કારણ કે નवीन ગૃહ પ્રવેશ એ આપણી આશા અને ઉમેદનું ફળ હોય છે જારે તે પણ નિશ્ચિત થઈ જાય અથવા તો અગ્નિથી પ્રજ્વલિત એટલે કે અત્યંત ગરમ પ્રભાવ વાળું હોય તો આપણે તે शांति जे अनुभव करवा मांगिए छे शांति प्राप्त थती नवीन गृह प्रवेश मा के पची लग्न जीवन आ समय दरमियान બધા કાર્યોને છોડવા જોઈએ અને જે કાર્યો કરવાના છે જેમ કે વ્રત ઉપવાસ દાન પુણ્ય તથા ભજન કીર્તન ભક્તિ અને સત્સંગ આ કાર્ય अवश्य કરવા જોઈએ કે જેથી જીવનમાં શુભ પ્રભાવ ગુરુદેવનો તથા ધનુ રાશિ વાળાને પર અને સૂર્યની રાશિ વાળા તથા સૂર્યનારાયણ દેવની પર કૃપા પ્રાપ્ત થાય એવી ભાવના સાથે આખર માસમાં ભક્તિ કરવી એ જ ઉત્તમ માનવામાં આવી છે ભગવાન સૂર્યનારાયણ દેવને આ માસ दरमियान दरमियान नित्य सवारे वहला उठी ने जल अर्पण करव जड़ जड़मा चोखा चपती अने मिश्रीना दाणा जेने साकर कहवाय कंकुनी एक चपती नाखी ने सूर નારાયણ દેવને પુષ્પ પધરાવીને જલ અર્પિત કરવો જોઈએ આમ કરવાથી સૂર્યનારાયણ દેવનો શુભ પ્રભાવ રહે છે અને જીવનમાં યશ કીર્તિ ધન વૈભવની પ્રાપ્તિ થાય છે આ ઉપરાંત પણ ગુરુના મંત્ર જાપ પણ કરી શકાય ૐ રીમ ગુરુવે નમઃ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ ત્રિદેવ સહિત ત્રિદેવ કે જે બ્રહ્માંડના ગુરુ છે તેમની આરાધના કરવાથી પણ જીવનમાં મંગલમયતા રહે છે અને ગાયત્રી મંત્રનો જાપ કરવો પણ ઉત્તમ મનાય છે ભૂર તત્સવિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમે ધીયોના પ્રચોદ્યાત આવી રીતે આખર માસ ધનુર માસમાં આપણે શુભ અને મંગલમય પરિણામ લઈ આવી શકીએ છીએ આ ઉપ્રાંત પર આપણે જે કર્મ કરીએ છીએ નિત્ય કર્મ કરીએ છીએ તે કરતા રહેવું આપની ફરજ બજાવતા રહેવું અને સૌનું ભલું કરવું મનમાં ભાવના સારી રાખવી દાન કોર્ય કરવું પશુ પક્ષીની સેવા કરવી ગાય માતાની સેવા કરવી પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ પિતૃદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે સૂર્યનારાયણ દેવ એ ગ્રહોના રાજા છે સૂર્યનારાયણ દેવની આરાધના કરવાથી સર્વે ગ્રહો પ્રસન્ન રહે છે માટે આ धनूर मासमा भक्ति भाव थी भगवान सूर्य नारायण देव गुरुदेवनी आराधना अवश्य करवी જોઈએ જો ગુરુ ધારણા કરેલી હોય કંઠી બાંધીલી હોય તો ગુરુદેવના ચિત્રજી अथवा ગુરુદેવ જો હાજરા હજૂર હોય તો તેમની પર દંડવત પ્રણામ કરવા અવશ્ય જવા જોઈએ આવા કાર્ય થાય પરંતુ શુભ કાર્ય ન થાય થાય જે આપણા लौકિક કાર્ય છે તે ના થાય તે કરવા એ હિતાવા નથી ના કરીએ તો સારું અને જે લોકો ને ભગવાન સૂર્યનારાયણ દેવ ની કૃપા પ્રાપ્ત કરવી હોય તે આ સમય દરમિયાન ઉપાસના અવશ્ય કરે કારણ કે સૂર્યનારાયણ દેવ આ સમય માં અત્યંત પ્રભાવશાળી ભક્તો માટે હોય છે ધીમી ગતિ છે અને ભક્તો ની પ્રાર્થના પણ સામળે છે એવો કહેવાય છે આખર માસમાં કે ધનુ સંક્રાંતિમાં લવ મેરેજ કે પછી સ્વયંવર જેવા લગ્ન કરી શકાય છે આ ઉપ્રાંત પર શુભ કાર્યોમાં ખાસ કરીને ભાગવત સપ્તાહ બેસાડી શકાય છે આ ઉપ્રાંત ભાગવત ગીતાનો પાઠ વાંચો કે સામળવો તથા શાસ્ત્રોનું પાઠન કરવું એ ઉત્તમ મનાય છે કોઈ પણ સમય હોય ત્યારે જન્મ મૃત્યુ તો કોઈ રોકી શકતું નથી પરંતુ આપણાથી જે આપણે કરવાના છે કાર્યો આપણે હાથે જે चाहिए आप જે વશમાં છે જે કાર્યો એ શુભ કાર્યાના કરવા જોઈએ તથા ભગવાનની ભક્તિ અવશ્ય કરવી જોઈએ ધનુ સંક્રાંતિમાં એવી પણ માન્યતા છે કે જારે સૂર્યનારાયણ દેવ ગુરુની ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુદેવની સેવામાં એટલે કે બૃહસ્પતિની સેવામાં સલગ્ન રહે છે માટે પણ સૂર્યનારાયણ દેવનું તેજ ઘટી જાય છે આવી ઘણી બધી માન્યતા છે કારણ કે કોઈ પણ પરશુબ કાર્યમાં આપણે આગળ પણ જોયું કે સૂર્ય ચંદ્ર અને ગુરુ નું બળ શુક્ર નું બળ હોવું જરૂરી છે માટે પણ આખર માસ કે ધનો સંક્રાંતિ માં શુભ કાર્ય થતા નથી મિત્રો તો આપણે જાણ્યું કે ધનો संक्रांति में आपने कया कार्य जो ये, क्या कार्य करवा જોઈએ क्या न करवा જોઈએ तथा धनु संक्रांति में शुभ कार्य શા માટે વર્જિત છે મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ